વાંકાનેર ખાતે વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા ડીવાયએસપી તેમજ પોલીસ કર્મચારીઓનું સન્માન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ભારત જન વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા વાંકાનેરના કેરાળા ગામે 10 વર્ષથી દોરા ધાગાના ધતિંગ કરતા ફિરોજ અહેમદ કાદરી બાપુનો પર્દાફાશ કર્યો હોય, જે કામગીરી દરમિયાન વાંકાનેર પોલીસ વિભાગના division DYSP Samir Sarda, PI DV Kharadi, head constable Mukeshbhai Chavda, head constable Virendrasinh Zala, head constable Vanrajsinh Zala, head constable Baldevsinh Jadeja, constable Darshitbhai Vyas, Bharatbhai Dalsaniya સહિતના દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી હોય, જે બદલ વિજ્ઞાન જાથાના એડવોકેટ એન્ડ ચેરમેન જયંત પંડ્યા અને તેમની ટીમ દ્વારા આ તમામ પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ મંગળવારે 10 વાગ્યે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
વાંકાનેર તાલુકાના કેરાળા ગામમાં ફિરોજ બાપુ જે પોતે ઘરમાં ધાર્મિક સ્થાન ઊભું કરીને છેલ્લા 10 વર્ષથી દોરા ધાગા, તાવીજ આપવા અને લોકોને ગુમરાહ કરતા હતા. જામનગરની એક મહિલા પરિવારને બીમાર બાળક હતું અને ડૉક્ટરે કીધું કે ભાઈ, આને સારવાર સિવાય કોઈ ઉકેલ નથી અને એને તાવીજ આપી અને એને એની આર્થિક, સામાજિક બધી સમસ્યા ઊભી કરી હતી અને પરિવાર છે એ બરબાદ થઈ ગયો હતો. એ આધારે અમે ખરાઈ કરી અને એનો પર્દાફાશ કર્યો. વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન અને ડીવાયએસપી કચેરીની મદદથી એક સફળ પર્દાફાશ 1263મો કર્યો હતો. અમે લોકોને અપીલ કરી છે, કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કોઈ પણ હોય, જે ધતિંગ કરે છે એને કોઈ જ્ઞાતિ હોતી નથી. લોકોને ગુમરાહ કરતા હોય, લોકોને ભ્રમમાં નાખતા હોય, માનસિક ઈજા કરતા હોય, એ કાયદામાં પાબંદી છે અને કાયદાના ખરેખર તમે દાયરામાં આવે છે. આવું કામ છે વિજ્ઞાન જાથા છે રાજ્ય પોલીસ તંત્રની મદદથી આવા અનેક લેભાગુઓને પર્દાફાશ કર્યા છે, જેનાથી સમાજને ફાયદો થાય છે. અને આ વાંકાનેરના એક જ પર્દાફાશ કરવાથી બીજા 10 આવા લેભાગુ હતા જે ધતિંગ કરનાર તે આપોઆપ બંધ થઈ ગયા. એટલે અમે પોલીસની સરાહના કરી અને આજે એમનો મોટિવેટ કરી, એમનું સન્માન કરી અમને આનંદ થાય છે. અમે તમામ પોલીસ બેડાનો લાગણી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ.
વિજ્ઞાન જાથા એવી સંસ્થા છે કે જે વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને જે કુરિવાજો છે, ભુવા ભરાડા છે, જે ખરેખર લોકોને ગેરમાર્ગે દોરે છે, તેવા જે ઈસમો છે એને પકડી પાડવામાં સાયન્ટિફિક રીતે એપ્રોચ કરી અને પકડી પાડે છે. ઘણીવાર એમને અલગ અલગ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે અને આવું વાત ધ્યાને આવતા અમે પોલીસ તરફથી એમને જોઈએ તેવો સહયોગ આપીએ છીએ. અને જ્યારે પણ એમની હાકલ હોય છે કે સાહેબ, આ એક પ્રશ્ન છે કે જેનો નિકાલ કરવાથી ઘણી લાઈફ બચી શકે એમ છે, તો અમે સાથે ઊભા હોઈએ છીએ. તાજેતરમાં વાંકાનેર તાલુકામાં એક બનાવ એવો હતો, વાંકાનેર સિટી વિસ્તારમાં એક બનાવ એવો હતો કે જે મહિલાને અસર કરતો હતો અને ભુવાએ એવી કોઈ વિધિ સુઝાવી હતી કે આવું કરવાથી તમારું ઘર સારું ચાલશે. ખરેખર કરવાથી એમને ઘરમાં તકલીફ ઊભી થઈ હતી. તો આવી તકલીફ ઘરમાં ઊભી થાય અને છેક ઠેકાણે સુધી વાત પહોંચી જાય, ક્યારેક આત્મહત્યા સુધી પહોંચી જાય, આવા બનાવો ન બને એના માટે જે અંધશ્રદ્ધા છે એનાથી બહાર ઉઠી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવાય એના માટે જયંતભાઈ અને એમની ટીમ જે વિજ્ઞાન જાથા તરીકે ઓળખાય છે એ સતત પ્રયત્નશીલ છે અને અમે એમને શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને સાથે અમે જ્યારે જરૂર પડે ત્યારે સાયન્ટિફિક એપ્રોચ હોય અને કાયદાકીય મર્યાદામાં આવતું હોય ત્યાં સુધી અમે એમની મદદમાં ઊભા રહીએ છીએ.